Surendranagar જિલ્લાના દહેગામ કુડા, ખારાઘોડા સહિતના રણ વિસ્તારમાં અગરિયાઓ દ્વારા પકવવામાં આવેલા મીઠા પર નર્મદા કેનાલનું પાણી ફરી વળ્યું છે, જેના કારણે તેમને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. અગરિયાઓની મહેનત પણ પાણીમાં ડૂબી ગઈ હોવાની હૈયાવેદના અગરિયાઓ રજૂ કરી રહ્યા હતા. નર્મદા કેનાલ મારફતે ઓવરફ્લો થતું પાણી રણમાં 50 કિલોમીટર સુધી ફેલાઈ ગયું છે. અગરિયાઓના પાટા પર પાણી ફરી વળ્યું. આ સ્થિતિના કારણે અગરિયા દીઠ 250 ટન મીઠું ઓછું પાકશે. આર્થિક નુકસાન સામે અગરિયાઓએ સરકાર સમક્ષ સહાયની પણ માંગ કરી છે.
આજે આ વિડીયો ઉતારવાનું એક જ કારણ છે કે જે નર્મદાનું પાણી આવે છે એ આજ આ વિડીયોમાં પણ તમે આપ જોઈ શકતા હશો કે આવું અમે અત્યારે જ્યાં જે સ્થળ છે ખારાઘોડા જૂના ગામનો જે ઓકળો છે એ ઓકળાને ત્યાં જ ઊભા છે અને પાણી પણ ત્યાં જ વહેતું છે. એટલે આવું બજાણાના ઓકળાથી આવે છે, વિહામો એટલે કે પીપળી દેગામનું એ પણ આવે છે અને સુલતાનપુરના જે ઓકળો કહેવાય થરા ભરાડાનો એમાંથી પણ આટલું આટલું પાણી, એટલે ટૂંકમાં 200થી 250 મશીન ચાલે ને એટલું પાણી આ અમારા રણમાં આવે અને રણમાં આશરે 450થી 500 પાટામાં આ પાણી આજે ફરીને પાછું ઘૂસી ગયું હોય.
અત્યારે હાલની પોઝિશનમાં મારા પાટામાં પાણી છે, બરાબર, પાટા ફરતું કેનલનું. હજી તો આ પાણી વધનું આવ્યું તો પાણી પાટા ધોવાની જ શક્યતા છે, એટલે છે. એટલે 2-2.5 લાખની ગણતરી તો અગરિયાને છે જ નુકસાની. તો હવે બંધ કરાવો તો સારું હજી, ને કે હવે ત્રીજા મહિનામાં સિઝન ચાલુ થશે તો આ ગાડીઓ કેવી રીતે?